શહેરમાં સૌપ્રથમવાર ચતુર રાગીણી દ્વારા નારી શક્તિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મહિલા શક્તિનું ઉજાગર કરવા માટે ચતુર રાગીણી દ્વારા વડોદરા ખાતે ગઈકાલે વાસના ભાયલી ખાતે રેડી પ્લેટરમાં વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ પાલો લટકેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો હેતુ મહિલાઓની પ્રતિભા, આત્મવિશ્વાસ અને સંસ્કૃતિને મંચ પર લાવવાનો છે. આ કાર્યક્રમમાં ફેશન વોક, ટેલેન્ટ હન્ટ, અંતિમ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસ નાના બાળકોએ પણ પોતાનું ટેલેન્ટ રજૂ કર્યું હતું. ચાલીસ જેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યું હતું. તમામ લોકો વડોદરાના અને મુંબઈથી હતા. આયોજક શિલ્પા દેસાઈ કે જે મુંબઈથી આવ્યા છે.
છે પ્રોગ્રામમાં?
આ પ્રોગ્રામ અમારા અહીં શિલ્પા મેમે ઓર્ગેનાઇઝ કર્યો છે અને આ ગ્રુપનું નામ છે ચતુર રાગિણી, કે જેમાં જે પણ બધી લેડીઝો છે, હાઉસવાઈફ છે, પણ એ પોતાનું હુનર બહાર લાવી શકે એ માટે ખાસ કરીને આ પ્રોગ્રામ એરેન્જ કરવામાં આવે છે. અને એમાં ફેશન વર્ક કરવામાં આવે આવેલું છે. ટેલેન્ટ પેટે हमने सिंगिंग किया, हमने डांस किया और हम बॉम्बे से, बोरीवली से यहाँ ये शो में पार्ट लेने के लिए यहाँ आए हैं।
क्या नाम आपका पूरा?
અપરા સેઠ, અપરા ભરત શેઠ.
અ, મારું નામ છે અંજલિ ઠાકોર. આજે મને અહીંયા નારી શક્તિ માટેનું અ, સંદીપ સરે મને ઇન્વાઇટ કરેલું છે અહીંયા અને બોમ્બેથી જે શિલ્પા મેડમ આવ્યા છે, શિલ્પા દેસાઈ, તો એમને બહુ સારું આયોજન કર્યું છે અને મને ગેસ્ટ તરીકે અહીંયા ઇન્વાઇટ કર્યું છે, તો મેં સંદીપ સરનો અને શિલ્પા દેસાઈ મેડમનો હું બહુ આભાર માનું છું. Thank you so much.
Hello, નમસ્તે. અ, હું ઝંખના શાહ, રેડી પ્લેટરની ઓનર છું. અમારે ત્યાં આ સેકન્ડ ઇવેન્ટ થયો છે જે ફેશન શોનો. પહેલાં હતું સંતુર મોમ અને હવે આ છે પલ્લો લટકે. આ બોમ્બેથી આવ્યા છે અને બહુ સરસ ફેશન શો કરી રહ્યા છે અને thanks to કે અમારી અમારું વેન્યુ ચોઈસ કર્યું, રેડી પ્લેટર રેસ્ટ્રો કેફે, જે વાસણાબારી રોડ પર આવ્યું છે. Thank you.
ખૂબ સરસ કર્યું છે આ લોકોએ, શું કહેશો એના વિશે?
આ બહુ સરસ કર્યું છે કે એ ટ્રેડિશનલને ફોલો કરે છે કે જે બધા સાડી, જે અત્યારે લોકો સાડીનું કલ્ચર જ ભૂલી ગયા છે, રાઈટ? એને આ ઇન્સ્પિરેશન મળે છે કે સાડી એ બહુ બ્યુટિફુલ ઘરેણું છે જે લેડીઝ માટે, બધા માટે. ને સાડીને ફોલો કરો, ટ્રેડિશનને ફોલો કરો અને આના લીધે એ ટ્રેડિશન જે ભૂલાઈ ગયું છે એ ફરીને ફરી આવશે. અને બીજું એ કે ફેશન શો જે કરે છે એમાં કોઈ એજ લિમિટ નથી. બધા બધું છોડીને મસ્ત ફેશન શો પણ કરે છે, રેમ્પ વોક પણ કરે છે. મારા હિસાબે બધાએ આ વસ્તુને ફોલો કરવી જ જોઈએ.
પાર્ટિસિપેટ લોકોએ કર્યું, કેવું રહ્યો પ્રોગ્રામ?
अ, हम लोग अ, चतुरागिनी ग्रुप से है और हम लोगों ने मुंबई में बहुत सारे इवेंट करे हैं। सो वडोदरा में हम लोग फर्स्ट इवेंट करे, अ, हम लोगों ने ऑर्गेनाइज किया था रेडी प्लेटर में, अ, जो लेडीज़ के लिए, लेडीज़ एम्पावरमेंट के लिए हम लोग उनके टैलेंट को एक प्लेटफॉर्म देना चाहते हैं। सो टैलेंट शो था, फैशन वॉक था, जिसमें बहुत सारे एक्टिविटीज़ रखे हैं हम लोगों ने। शो तो अभी भी चालू है और बहुत सारे एक्टिविटीज़ भी है उसमें। तो ये हम लोगों को छः साल से ग्रुप है। ऐसे ही हम लोग वडोदरा में बहुत सारे इवेंट करने वाले हैं। ये तो एक शुरुआत है। Around thirty to forty participant इसमें है और ब- बहुत अलग अलग लोकेशन से आए हुए हैं। सो वडोदरा में हम लोगों का यही है कि एक नया चैप्टर हम लोग स्टार्ट करने वाले हैं। बहुत सारे इवेंट है। सो आप आगे ऐसे ही हम लोगों को सपोर्ट करते रहिए और हमसे जुड़े रहिए। चतुरागिनी ग्रुप आपसे जुड़ने के लिए बहुत अ, बहुत खुश रहेगा। सो प्लीज़ हम लोगों के साथ जुड़े रहिए आगे वाले आगे आने वाले प्रोग्राम के लिए। Thank you so much.
અને કોણ કોણ આવ્યું હતું આજે?
चतुरागिनी ग्रुप का ये पल्लो लटके प्रोग्राम है, जिसमें हमने इंडिया ट्रेडिशनल कल्चरल हेरिटेज दिखाई है साड़ी वॉक के थ्रू। तो पहली बार बड़ौदा और मुंबई से सब लेडीज़ ने पार्टिसिपेट किया है और जैसा कि आप देख रहे हैं, इसमें टैलेंट शो भी है और लास्ट में गरबा भी है। तो ये वडोदरा की खासियत है, वडोदरा में पहली बार कर रहे हैं।
कितने पार्टिसिपेट ने पार्टिसिपेट किया है?
Twenty five.
कैसा लगा आज प्रोग्राम हुआ है, कैसा अच्छा?
हाँ, बहुत अच्छा हुआ, बहुत सक्सेसफुल रहा। For the first first time कर रहे हैं तो इतनी ही सक्सेस हमने एक्सपेक्ट की थी। आगे आने वाले दिनों में देखिए, बहुत से इंटरेस्टिंग प्रोग्राम्स हम लोग लेके आने वाले हैं। Wait Vadodara, wait. Thank.
Home જોયું, કેવું લાગ્યું?
બહુ સારું છે. અ, બહુ સા- કેટલું સારું લાગે છે કે આવી કંઈ પ્લેટફોર્મ લેડીઝ માટે આપે છે. રેમ્પ વોક છે, જેની હિડન ટેલેન્ટ છે, જે ઘરેથી નાનું મોટું અ, એ કરે તો it is very nice to see કે એટલું બધું સારું પ્લેટફોર્મ એ લોકોને મળે છે. એટલે આઈ એમ ગ્લેડ કે આ રીતે પ્રોગ્રામ થતું જ થઈ થાય છે અને એમ good, it's a very nice happening event.
What's name?
Kruti Pandya, admin of Cool Moms of Baroda.
માં કર્યું છે, યસ.
અ, હું આદિત્યસિંહ પંજરોલિયા. અ, હું ઘણા લોકો મને મિસ્ટર ગુજરાતના નામથી ઓળખે છે. હું મિસ્ટર ગુજરાત બે હજાર પચીસનો ટાઇટલ અચીવ કરીને આવ્યો છું. વિવિયન કિંગ ઓફ વડોદરા છું અને હું એક ફેશન ડિઝાઇનર પણ છું. આજે મને ચતુર રાગની ગ્રુપમાંથી ઇન્વિટેશન મળ્યું હતું અને અહીંયા બધા લેડીઝને અમે લોકો સપોર્ટ કરવા માટે આવ્યા છે અને હું બહુ ખુશ છું કે આવી રીતે એ મુંબઈ બેઝ ગ્રુપ છે અને વડોદરામાં આવીને એ લોકો પરફોર્મ કરી રહ્યા છે અને આગળ વધતા રહ્યા.
કેવું લાગ્યું આજે પરફોર્મન્સ કર્યું?
બહુ જ મસ્ત, બહુ જ મસ્ત, સુપર.
શું નામ તમારું?
આદિત્ય સિંહ પંજરોલિયા.
Subscribe now and press the bell icon. Never miss an update.